બે બન મોજોની રખડતા ને એવું લાગે છે હમણાં તો. અત્યારે સપનો એવો ખરાબ ખરાબ આવશે અને આ મૂર્છન્ય વાળો ખેમલો આમ શિખર શો હંતાઈ ગયો છે એ ખબર નહીં પડતી. આરા જેમ પેલા ડોન હંતાઈ જાય છે ને વિદેશ આમ જઈ જઈને, આ ખેમા મૂર્છન ખરા ને, મને લાગે હ વિદેશ ભેગો જ થઈ ગયો લાગે સારો માણસ. હું સેવો માનતો તો ચડ્ડી પહેરતો ને તારનો એને હું હાચવતો ને તારનો હું ઓળખું છું આ ખેમા મૂર્છન ને. અને સેવું સેવું રાખ્યું. ઓય સોમા કાકાનો કરીને જતો રહ્યો. સોમા કાકાને તો કર્યું કર્યું પણ આખા ગોમનું કહી નાખ્યું અને બીજા કેટલાય ગોમોનું કહી નાખ્યું. હાથમાં આવતો નહીં. હમો હાનો હાથમાં આવે મો તાન અમુ જવા દે. હવનું થહે તાન આપણું થહે. અમે આપણે તાન હું ચિંતા છે. આગળ પાછળ અમે કોઈ નતું અમરે અને અમે કોઈ નહીં એ રીતના ફરવાનું. આશા હતી કોયલની, અમુક કોયલની આશા રહી નહીં. જિંદગી બરબાદ કરીને મેલી છે ખેમા મૂર્છન. અને તે તો સોમા કાકાની જિંદગી ઉપર પોણી ફેરવીને ફરાર થઈ ગયો. પણ તને કુદરત કદી હારું નહીં કરે ખેમલા. તું બધાની હાય લીધી છે ખેમા મૂર્છન.
આ જે ચિંતા હતી ને એ અમુક પટી જશે, અમુક ચિંતા નહીં. અમુક પૈસા તો આલ્યા વગર છૂટકો જ નહીં ને, ગમે તે થા પણ પૈસા તો આલશે ચો જ. હા, અમુક વાંધો નહીં, આપણા પૈસા આવી જશે ને એટલા પછી બસ. બીજો ના તો આપવા હોય તો આવે, ના આપવા હોય તો કોઈ નહીં, ખાલી આપણા પૈસા આવી જાય એટલે બસ. પછી છૂટો કરવાનો ને છૂટો જ નહીં કરવાનો.
અરે જીવન એકલો હું બકતો બકતો આવું છું તું લે.
અમુક બકવાનું જ છે આખા ગામમાં અને છોડવાનો નહીં ને પાછો.
એટલે બધા એમ નહીં, આ બધા પૈસા દખી જ જીવું છું.
અરે
હું જેટલો ને જોઉં છું ને આપણા ગામના માણસો એકલા બકવાસ કરતા કરતા હોય, પૈસો પૈસો પૈસો.
અમુ આ જીવન પૈસો પૈસો નહીં કરે, એ હોમાંથી હાલવા આવશે આ જીવન પૈસા.
કોણ
અરે ખેમલો પૈસા બાપા કરીને પૈસા હાલશે આ જીવન.
ઓહો આવા ખેમો એવા તો કેટલા જ જતા ખેમો એમ પાછો નહીં આવવાનો.
અરે સોમલા પાછો હું ના આવે, એને પાછું આપવું પડશે અને આ જીવનના પૈસા હગ્ગા હાથે ડબલ બધા લઈ દેવા પડશે.
લઈ લેજે જીવણિયા, તું તાર લઈ લેજે, આલી દે હ.
એ કોઈ મારે લેવાના નહીં રે, મને હાલશે અને કગરશે અને પછી કે લે પૈસા, તાણ આ જીવન પૈસા લે.
તને કગર છે એમ?
અરે મને કગર છે.
એટલે તું તો તો ડોન છું તે કગર છે.
અરે ડોન નહીં, જઈને આવ્યો છું ભુવાજી પહાણ અને દોયડો કરીને આવ્યો છું, કમ્પ્લેટ દોયડો કરાયો છે અને અગિયાર દાડાની મુદત મારી છે કે તારા જીવન પૈસા આવી જશે અગિયાર દાડામાં.
ભુવાજી પણ જઈને આવ્યો
અરે ભુવાજી પહાણ જો આ દોયડો કરીને આવ્યો છું અને ભુવાજીને કીધું છે અગિયાર દાડામાં તમારા પૈસા હોમાંથી આલવા આવશે હગ્ગા હાથે.
બધે જ મારા હાથ.
તારા હાથે હું લે બંધુ, આ કોઈ દોરો એમને નહીં થતો.
મારા પૈસા આવી જાય કે?
અરે તારા પૈસા તો અબ્બાવો તો આવે, ના અબ્બાવો તો કોઈ નહીં. હું તો હું કહું છું હમણાં, આ બીજાને વિશ્વાસ ફરે નહીં. તારા પૈસા લાવવા હોય ને તો ખાલી દસ હજાર રૂપિયા દોરો કરાવી દીધો નહીં, કમ્પ્લીટ તારા પૈસા તારા ઘેર.
હા,
તાણે દસ હજાર રૂપિયા થોય.
એમને ના કરી આલે
અરે એમને કરી આલતા શિવને મજૂરી પોકાક ના પોકા. સોમલા દોયડાના દસ હજાર રૂપિયા થોય ને તાણે દોયડો કરી આલીશ.
એટલા બધા દોયરાના?
અરે તાણે અલ્યા યાર તને ખબર નહીં પડતી, આ ખેમલો વિદેશ જતો રહ્યો હોય તો થોડો કોઈ એમનેમ આવશે.
હા, ના થાય એટલા બધા.
અરે આ ધૂપ ધુવાળો કરશી દસ હજાર નો, તાણે ત્યાં એને ખબર પડશે કે મને મારા ગોમમાં બોલાવશે, તાણે એવું આવશે.
એટલે ધૂપ છે વિદેશ પોકી જ.
અરે આ વિદેશ નહીં વાકણ મંત્ર બોલે, એ બધો મંત્ર ત્યાં સંભળાય, એને ખબર પડી જાય ઊંઘમાં.
હા, અમે ખબર પડી જીવણિયા. એટલે મંત્ર કરશે ને એટલે પેલા ખેંચાઈ નો આવશે,
હા ખબર પડી ને.
જીવનના પૈસા આલવા.
હા તાણે એમનેમ નહીં આવું. અને આ દોરો કરાયો છે કમ્પ્લીટ, ઘેર જઈ ધૂપ કરીને પછી બંધવાનો છે.
હા હા હા, શું કહેતો તો?
અને હું કહેતો તો હાર હાર કશું નહીં.
હા હા, જીવણીઓ એકલાના તને પગ ખેમોભાઈ દબાવું તો સોમા કાકા તને હું લઈ કાઢ્યું? ખેમા મૂર્છન તું ખરો ને, ગમે ત્યાં જે હોય પણ સોમા કાકાના પગ તારા દબાવવા પડશે. એ જીવન
હા હું અરે આપણા બાજુના ગામમાં રહ્યા ને ભુવોજી કોઈ જેવા તેવા નહીં લે સોમલા.
એ છોકન બુઓજી છે. હા,
આ ભુવોજી તો તમે હું ખાધું છે, તમારા બાપ દાદાનું હું છે, શિયા હેતરમાં હું વાયુ છે, શિયા હેતરમાં ઓબો છે, શિયા હેતરમાં હિજરો છે, બધું કહી દે. ખાધે પીધું.
વગન જોઈએ
અરે વગન જોઈએ ચોકન ખાલી જઈને બેહો તો ટપ લઈને બધું કહી દી. અને પાછા એમાંય કહી દી ખેમલો કેટલો છે એ અરે બધું આ દોયડો કર્યો ને અગિયાર ધરમ તો ખેમો હોય, ટપ ટપ પૈસા છે,
બધું તો મારે તને જીવન દોર્યો તો કરાવો તો પડશે. હું
પૈસા થશે દસ હજાર રૂપિયા.
અરે હું આ દહના વીસ એમ નહીં થતા, પણ આપણું કોમ થાય છે ને.
હા વાત સાચી કરી જો. હા હું એટલું વિચાર્યું નહીં કે દસ હજાર રૂપિયા જોઈશે, પણ પેલા પચાસ હજાર રૂપિયા ડબલ કરવા છે રે, અબ તો પાછો હજાર હજાર રૂપિયા લે છે રે. એમ કરી કીધું બધા પૈસા આવી જાય કે ભલે દસ હજાર રૂપિયા ઘરના વાપરવા પડે.
અને દસ જોઈએ ચાલે.
હા
હું તો કેવું મારા કોયલ નું થઈ જાય જીવણિયા. તને ખબર હે મારે યાર રોટલો નો હોશિયાર છે.
હા
જો લાગે પણ લુગરો મુગરો ધોવાનો ઘેર એકલા એટલું કાટું પડે ને બૈરા વગર મોજ છે મારું.
એ બધી હોશિયારી મન. અરે મને ખબર છે તકલીફ હું પડે છે, હું તને ગોમો જોઉં એટલે મને થોડું પેલું એ થાય, પણ કોઈને કહેવા જેવું નતું, પણ આ તને ખાલી કીધું.
ગમે તે કરીને કોક કરીને દસ હજાર આગા પાછા તો કરવા પડશે. અને દોયરો અરે હું તો કેવું આપણે બે ભાઈઓને આવી જાય ને કાર્યો તો હો ભિખારી થઈ જતો ને, એના પૈસા આવી જાય ને પાછો એ ગોઠશે નહીં તો
ભલે કાર્ય યુવાના પૈસા આપવા તો આવું, પણ આપણા પૈસા લાવવાના. હા અરે ભિખારી સાવ અમાય. હા વાત સાચી કરી સોમલા, તારા દોયરો કરાવવો હોય તો મને ભેગો થજે, આપણે બે દોયરો કરી આવીશું, બરોબર?
અને પેલા કાર્યાનું ખરું ને, એનું તો કોમ નહીં, આ વાતની ખબર ના પડવી જોવો, બરોબર?
અરે ના પરા, તું ચિંતા કરે નહીં.
અને ગામમાં પાસે હે જીવન, એક વાત કેવું મને યાદ આવી જાય, એ કાર્યની
અમે કાર્યાને શું વાત યાદ આવે છે? એને જો ત્રણ લાખ રૂપિયા ફિક્સમાં મેલ્યા છે, એ ખેમલા પાંચ, આપણે શું લેવા દેવા, એ તો મને ખબર છે.
એ કાર્યો ચમ એ કાર્યો નતો કેતો કે હું સરપંચ છું, આપણે ગામમાં સૌથી ઊંચા જ રહેવાના, આપણા જ કરોડપતિમાં નોમ આવશે.
હા, ઓવા ઓવા,
એટલે એમનામ નતા કૂદતા.
તો તારે પછી શેવતા કૂદતો તો.
એ ઈવન પેલા જવાન ફો ખરા ને, ઈવન વરોને કૂદતા હતા.
હા હા
ઓવા એના તો પૈસા મેલ્યા મેલ્યા દાગીના વેચી હપ્તા ભર્યા, એના વધતા ત્રણ લાખ રૂપિયા તો પેલા જવાન ફોન આવ્યા ને એથી લે તો એ ડબલ કરવા મેલ્યા છે.
હા, જોજો તેદા કાર્યને આપણે કહેતા હતા, મન તો કા ફુવો એમનેમ ના આવે,
આ તો <laughs> મૂકી દો, આપણે વલ્લભ હોટલ ખરી ને, હું એના શું લેવા,
ના હોય તો એના ઘેર જઈશું. અરે કહી દઈએ ઓમી સાથી.
અરે આપણે શું લેવા કેવું પડે. એ ફુવો ખરા ને એ થઈને નીકળ્યા મને કી સોમા, ઓહો ફુવો આવો આવો, અને બોલાયા ને પછી તું જોવો તો વાત કરી ને ફુવાએ, એ તમારા ગામની તો ભેંસ ના લેવાય કે બકરી ના લેવાય, તમારા ગામ વાળાનો વિશ્વાસ ના કરાય. મુકું શેમ ફુવા ગામ વાળાનો વિશ્વાસ ના કરાય? ક્યાં સરપંચ ખરો ને તમારો ગામનો મારો ભત્રીજો ત્રણ લાખનું કરી નાખ્યું હે, બોલો.
ઓવો ઓવો, ઓહો, ઓછો છે, મને ખબર હતી આ કૂતરો ઓછો નહીં ડાઘો.
હું એ નીકળ્યો તો સરપંચના ઘર હું જવું છે, પણ આ ખેમલાની જે ભુવાવાળી વાત છે ને એ તો નહીં જ કરવી.
હા, હું તો હું કહું, ના હોય તો મુહિયા આવું અને થોડી ના હોય તો ઉડાઈએ એ સરપંચની કાર્યાની.
તારા ઘેર નહીં જવું?
અરે ઘેર પછી જાઉં છું, ખાલી ધૂપ જ કરવાનો છે, દોયરાનો ધૂપ કરી બંધી દેવાનો છે.
એમાં મોટી મોટી વાતો કરે છે, બીજું કોઈ નહીં યાર. ખ્યાલ
આ ગમો ખાલી થૂક ઉડાડા, બાકી એનાથી કશું શેકેલો પાપડ નહીં ભાગા એવો સોમલા.
જીવણિયા ગમે તે થાય ને, પણ ખેમાન ભલા વિવિધ જ જેવો હોય, પણ ભુવાજીને એવું કેવડાવું હોય ને કે ગમે તે કરીને પાછો અને લાવો,
અરે પાછો આવશે અગિયાર દાડાની મુદત.
અને અમારા પૈસા પૈસા આલીને જાય જવું જ પાછો.
અરે એને જોવા જવું હોય જાય, આપણા પૈસા લીધે એટલે પછી છૂટો, બાકી એમને નહીં છોડવાનો એને.
હા.
પણ મને ખરા ને પગે ચૂન થાય છે ને, અમે શરદી થવા માંડી છે, એના લીધે તો મારો અવાજ એમ બગડતો હોય એવું લાગે છે કે
એટલે આ પૈસાના લીધે બદલાય છે અવાજ. આ બધું એમાં થાય છે.
પૈસાના લીધા નહીં બદલાતો, તારી મમ્મીના લીધા બદલાય છે. શિખર હું નાસીને ખવડાવે છે ને, મહી નાખવાનું તો નહીં કર્યો ને પૂગજે પાછો.
પવાનો ઠેકોણો નહીં. શિખર કીએ છીએ પણ અવળો અવળો કામ કરે છે, જે કીએ ખાવાનું નહીં કરતો.
આખો દારો ખોડ ઠપકાય ઠપકાય કરે છે. એ તો ખોડ તો ખરા ને મન પોઈઝન કહેવાય, માણસને ખબર ના પડે ઓગરી જાય મળી જાય.
પણ ઈવન શું ખબર પડે છે? કીધું તો ખરા, આ પેલા ફુવા આયા હતા તે જી કાઢી કાઢીને આવતો હતો.
આ એ ફુવો નતા, એ તો ગામનો જુઓ છે જુઓ.
અરે વાયકન અરે હાલવાનું ખાવા જો
મને લાગે છે જો બકતો બકતો જોયો છે ને તો ગામમાં મારી આબરૂ કાઢતા કાઢતા જાય છે ફુવો તો.
ગમે તેટલી આબરૂ કાઢે અમે એક રૂપિયો હાલવાનો નહીં વાન કીધું તો ખરા.
અલે રૂપિયાની ચિંતા નહીં, પણ અત્યારે ગામમાં જવું એટલે લોકો મને મેણો નહીં મારે.
એ વાત સાચી છે. ગામનું તો કોઈ કે કા તારે બોલશો નહીં. મારા મમ્મી આવ્યો
ઓય ઘેર હું કરો છો?
લે હજી દેખાતું જ નહીં.
સર.
તારી મમ્મી તો ના હોય તો ચશ્મા કઢી એક દાડો દારો બાગારીન.
એમ નહીં, તમારે કોઈ ખબર પડે છે કે નહીં પડતી?
એટલે મમ્મી હું છે ખબર નહીં પડતી અને એ ખબર નહીં પડતી એમ કયો પેલા.
એટલે વેલા વેલા ઉઠી બજારમાં નીકળી રહી હતી કહું.
એટલે ઘરમાં કોઈ છે? ઘરમાં શું છે?
ઘરમાં તો તું હતી જ નહીં દેખાતી.
અરે ઘરમાં નહીં તેલ કે નહીં મીઠું મરચું, હું ના જોવા. આ જોજો ઉપર છે શરમ આવે છે. આ પાંચસો તેલ ને પાંચસો મગ ને મીઠું ને મરચું ને આવું થોડું થોડું લેવતા મને શરમ આવે છે.
લે ભણા, મને તો ગાડીઓ ગાડીઓ જોવે છે, તેલના ડબ્બા જોવે છે.
તમે તમે ગમે તે કરો પણ પૈસાનું કરો.
અમે ચિંતા કરશો નહીં મમ્મી, અમે ટૂંક સમયમાં આવી જાવ.
હું તું બંધ થઈ, તું બંધ થઈ જા, પૈસાની તારા વાત નહીં કરવાની.
જોજો જો
આ તો આખો દારો મમ્મી ચિંતા કરશો નહીં, મમ્મી ચિંતા કરશો નહીં.
હા તે લઈ લ્યો, લઈ લ્યો, લાયા હોય તો પૈસા બંડલ
આખો દારો આખો દારો એ જ આવરા હતા ને તો.
આલી દેજો, પૈસા આલી દો.
મને લાગે છે ભૂત વળગ્યું લાગે છે પાછું રસ્તામાંથી પૈસાનું.
મારા કશું ના જોવો, મારા જે પૈસા મેળ્યા છે ને એ પૈસા ગમે તે કઈ લાવો બસ.
એટલે ના પાડી હાલવાની, ના પાડી ઇન્ને મોય નહીં ગુડાણા અમે એ તમ સેમ નહીં આવતા ખબર નહીં પડતી.
એમ નહીં,
આજે ખરો ને વાયદો છે, ખેમો આપવાનો જ છે.
એટલે એમ નહીં, ઓય ઘેર બેઠા બેઠા પૈસા આવશે, ઘેર બેઠા બેઠા પૈસા આવશે એમ કયો.
તે ના હોય તો ગામના વલ્લા ઉપર ચડીને બેહું,
અમે પેલો
ઓવો તમારું એ કરું. હું કીધું
ગામના વલ્લા ઉપર ચડીને બેહું.
એ હું પરવું છે ને નેચા વલ્લા ઉપર સરી બેહું તે
અમે પેલો ખેમલો આવવાનો છે, એમાં ઘેર બેઠા છીએ, એ નહીં એમના બેહી રહ્યા.
આમાં કોક કોકને પૈસા આલ્યા એટલે થોડી તો ધરપત રાખવી પડે કે
મારી ધરપત જ છે, હું ધરપત રાખવાની એમ.
એને કે કે ના કરાય ખેમા પૈસા લાય પૈસા લાય એમ
અરે ટાઈમ પૂરો થઈ ગયો, હું ધરપત રાખવાની
ટાઈમ પૂરો થઈ ગયો પણ આપણે તો શાંતિ રાખવી પડે કે વાયદો કર્યો છે, વાયદા પ્રમાણે બેસી રહી છીએ.
શેટલી એમ નહીં.
કેતો નતો પણ કાલે
આવવાનો છે આજ.
તાણ પછી
તને બધી ખબર છે આવવાનો છે?
અમે કાલે કહેતો તો એ રૂબરૂ કે પોણા મુકાલ આવવાનો છું, પૈસા લે તાર મામા બે તારા ઘેર રહેજો.
ભોનિયા તમે બધાને બકાવજો પણ તાર મમ્મી કોઈ બકાવતા ન હો.
અમે તો તને કદી બકાઈ નહીં બકાતા, તું અમણ બકાવે છે એટલું થોડું છે ભોણા.
હું તો કદી ક્ષેત્ર એવી નહીં, તમાર જેવી નહીં.
તાર અમે થોડા કોઈ ક્ષેત્રે જઈએ
ના ના, તું અમણ ક્ષેત્રે જ હોય છે ને, તું તું ક્ષેત્રથી છી
આ બે જણા તમને જોર આવે છે ને, ઓથી આ મોચો મેલીને ખાવું નહીં, બસ ટાઈમ થાય એટલે ખાઈ લેવાનું, ફરવા જાવ.
ભોણા, એટલે મને જોર આવતું છે એટલે આટલી ઉંમરે
એટલે હેતમ નહીં જતા, અમે બે નહીં જતા, સારું ઉપાડવા નહીં જતા,
બસ
બીજું કોઈ નહીં.
લેવા નહીં જતા.
ઓને ખરા ને ઘેર બેહી રહીએ ને એ ગમતું નહીં વને વને હેતરમાં શેરી શેરી જઈએ ને તો હારું ગમે.
લ્યો સર, એમ નહીં, તમારે કોમ કરું ગમતું ને તો ના તો અઠાઈનું લ્યો જો ગમવાની જો.
ભણા ના હોય તો એ થેલી લઈ લે, ના હોય તો પૈસા લઈ લે એના પાનથી.
ઓ મારા પણ તો શું, મારા પણ પૈસા હોત તો આવું કે આટલું લાવત.
તો મારા બાપાની પેઢીઓ ચાલે છે તે મફત આલશી.
આયો તે દાડો
પેલો ખેમલો આવે તારે તેલના ડબ્બાની અને મેઠાની બધી જ ગાડી મંગાવી દે.
તમારું હું કહેવાનું, હું તો કંટાળી જઈશું તમારાથી.
આમાં હના કંટાળો આવ્યો છે, આમાં પૈસા આપવાના છે એટલે કી કંટાળો આવ્યો છે, કયો શું કરવાનું?
ભણા જોક શિખર હું કરવું છે ને એ ખબર પડતી નહીં મને.
થોડી શાંતિ રાખો, ઘરમાં શાંતિ રાખો તો સારું.
મને તો આ લક્ષ્મી નહીં આવતી એનું કારણ જડી ગયું છે.
આ રોજ ઝઘડા થાય ને મામા ઘરમાં,
આનું કારણ જડી ગયું, આનું કારણ જડી ગયું છે. વધારનું બોલતા ના કે મારું મગજ ખરાબ છે. હવે આ કહી દીધું.
હવે રોજ ઝઘડા કરો સારું લાગે મમ્મી ઘેર કોક જોડો તોય.
ઉપરથી ઉપરથી બેહી રહું છે ઝઘડાની વાતો કરવાની.
આમાં બીજું તો હું કોમ કરીએ તાણામાં, ખેતરમાં તો જઈએ છીએ.
તારા અમારા પાસે હું કરાવું છે કે ને?
કશું નહીં, જો હે તમને કોમ કરો હેડો.
અને પેલો આવશે તો પૈસા હું હું ભાડા મેલીને જા.
મારે
હા
એ તો મારે એના પૈસા જો ઓથે ઉપર હેડો જો હેડો.
એ તો પૈસા લઈને આવે છે ખેમલો.
અરે કીધું ઘેર આવવા નહીં આવો. આખો દાડો પૈસા લો આવે છે,
અલ્યા ઘેર જ આવવાનો છે, ઘેર હપ્તો લેવા આવતો તો તો ઘેર જ આવશે કે?
આખો દાડો એ નહીં વાત હોય છે, કંટાળી જાય હું તમારાથી.
ભણા અરે ખરી તારી મમ્મી મને ટૂંપો દેવડાવશે કોક દારો.
આ પૈસા કોક કરાવશે મને લાગે છે ઘરમાં.
હા કોક નહીં કોક નવું કરાવશે. અરે વગર પૈસા નવું કરાવશે.
કંટાળી જાય છીએ આ પૈસા પૈસા કરીને તો કેટલા દાડાથી ચાલ્યું છે.
બીજું કોઈ નહીં, ગામમાં કોઈ ડોશી પહાણ તો નહીં બેસતી ના. અરે નકા આપણા ઘરમાં ડુંગું બીજી ડોશીઓ વધારે ગાલશી પાછી.
આમ આપણે શિયા જોવા જામમાં નક્કી ના.
એ હું તો કોઈની શીખ લેવી એવી નહીં, હું બધું શીખ આલી એવી શું ખબર છે ને?
આ તારી શીખ લીધી છે ને એમાં જ અત્યારે અમારે તાલાવાલા છે. અત્યારે તાલેવર થઈ ગયા છીએ અમે.
ઓ પાછા હું તો નકા કોઈનું હોભરી બી નહીં પાછી.
તું તો નસીબદાર આવી છે ને, મને ખબર છે.
હું તો નસીબદાર છું.
અમારા ઘરમાં ગોરી ગોરા હોનાના બંધેલા છે એમાં તો.
તમે ભમરાશો,
ભણા કહી દે મારું મગજ ખરાબ છે. હા
તમે ચાલ લડો, હું કંટાળ્યો છું આમાં વચ્ચે કઈ કઈ કશું કીધા જેવું નહીં.
તમે ભમરો ભમરો ફરી વરસ આવ્યો તે દાડાનો.
તું વાયકણ આવી તારનું બધું જવા માંડ્યું છે એમ કે તારા પગ પડ્યા ને તારની લોળીઓ ચાલુ થઈ રહી છે.
એમ કેવા હું કીધું
કોઈ નહીં, એ તો કીધું ભજન શાને કરાવીશું.
જો વધારાનું બોલશો તો મોય નહીં રહું, હું તો જતી રહ્યો હવે. શાંતિ છે, પછી ખાજો ભાગી ભાગી રોટલા,
આમ કને કીધું જતું રહેવાનું ચોકાણો, કીધું તો ખરા હોય રહેવાનું છે.
પછી ખબર પડશે.
બસ એ ઓના સિવાય બીજી કોઈ બે ખાલી છે ને?
ના હવાનું જ આવડે છે, બીજું કઈ આવડ્યું છે
એટલે આબરૂ મારે ગામમાં જાય છે એટલે ખબર છે કે જવા નહીં દી. પણ એક દાડો કંટાળે તો હમા પગલે આવીને મેં કી જોય વાર રાખજે પાછી.
એટલે જ તો.
વધારાની ગરમી ના હારી. ભણા મારા અમુક કરવાનું હું કે નહીં,
અરે કંટાળી જાય છે
મથીન મગજ ભણા શાંત પડી તું, ઠંડુ પડી તું, પાછું કરું ફાટરિયાન પઠેમ ઉપડી ગયું કે.
આ ખેમલો ખરો ને મોમા, ના હોય નાટક કરો છો આજકાલ. આજકાલ મેલશો નહીં.
ખેમલોય નાટક કરે છે ને તારી મમ્મીએ નાટક કરે છે આમ કે.
આ મેલશો ચાલ
હું જાઉં છું, ઘાસ વાઢીને આવું.
પાછી નહીં આવે ને કશો વાંધો નહીં.
તમે તો વાટ જ જોઈ રહ્યા છો કે
ઘાસ વાટવા તો હશે ખેતરમાં.
ઘાસ વાઢવા જાઉં છું.
હવે પેલો પાડો ભૂસે મરતો હશે પાછો. એક પાડો દુબરો પડતો નહીં ને રે દુબરી નહીં પડતી.
આ સાર સાર કરીને તો કંટાળો આવી ગયો છે. ના હોય તો હાલી દો છો, વેચી મારો છે પાડો પાર આવે.
ભણા ના હોય તો હું વેચાઈ જાઉં. અમુક કોઈ બાકી મેલ્યું છે વેચવાનું?
અમે કશું રહ્યું નહીં ઘરમાં, હું રહ વેચવાનું.
ભણા તારી મમ્મી જે દાડા ખબર પડશે ને એ દાડા મને નહીં લાગતું વાયકન આપણને દૂધતું નવું લેવા રવા દે વાયકન.
આ જોતા નહીં, નહીં ખબર તો કેટલો તાળું કે આજ આવું પૈસા, કાલે આવું પૈસા.
અને હું તો કહું ખેમલાના કોઈ સમાચાર નહીં, આ તો ઇનામ ખરા ને બકાયા જઉં છું, વાયદો આલે જઉં છું.
એ તો એવું જ કહેવું પડે કમા માતાને, થોડું કહેવાય કે ખેમો નાહી ગયો છે પૈસાનું લઈને બધું.
પણ હું ગોમમાં જઉં તોય પેલો ફુવો ખરો ને આખા ગોમમાં ફૂંકતો ફૂંકતો જોઈએ, ત્રણ લાખ ત્રણ લાખ કરતો કરતો.
અમે શું થવું નહીં, સોના મોના ઘેર બેહો, જે થવું હોય થહ.
આ તારી મમ્મી બે કલાક પર પાછી આવશે તો
એટલી કરતો નીકળી જઈએ છે થોડી વાર ઘેર બેહીન, કોઈ ઉતાવળ કરવી નહીં.
વાત સાચી કરી, અડધો કલાક પછી નીકળી જઈએ ત્યાં આઈએ દારો હાથમાં.
થોડી તાણે હવ અંધારું છે જ આવીએ,
જો રોટલો તૈયાર થાય ને તવીમાં ખાઈને મોતો ડાળીને સુઈ જઈએ, બીજા દાડને બીજા દાડા વાત.
ખાવા બેસી જવાના અહીં સીધા હોઈ જવાનું. હવ
આપણો હા ને હું કહું છું આજે ઉડાવવાની મજા આવશે. આમ તો સેવી મોટી મોટી ફાડતો તો આ સરપંચ ઓછો નહીં.
મોટી મોટી ફાર છે કે તું, પણ તું શના વરોને કૂદતો તો ને એ પેલા જવાન ફુવાન વરોને કૂદતો જીશ્યો, અમને બધી ખબર છે.
આ તો સારું કર્યું તે કીધું, ને મને તો ખબર નહીં પાછી.
અને જુઠ્ઠું બોલશે ને હું તો મોઢો કરાય. જવાન ફુવો ખરા ને ડાયરેક્ટ રૂબરૂ ભેગા થયા, જેવું બોલી જ્યાં પાછા
હા એટલા અરે બોલું જ કા, આ તો ઓછો નહીં પાછો, આપણને ચી ખબર નહીં આખા ગોમમાં. પણ આપણા હું કહું છું વાત તો કરી જ દેવાની, વને વળી પૈસા પાછા આવી જાય તો
કૂદ કૂદ કરતા હતા. હા હા
પેલી વાત કરી દેવાની ભુવાવાળી.
એ જીવન, તારા પેટમાં મને લાગે વાત નહીં ટક.
અલે પણ તને ખબર છે કે મારા પેટમાં જે વાત હોય ને એ કહું ના તાંજો જે મને રાહત ના થાય, પેટમાં દુખાવો જ થાય.
મને ખબર છે રાહત તો તને નહીં થાય, તું કઈ જ દેવાનો છું.
અરે સોમલા કિયન તો આપણા ગામના જ છે કે ઈવાના પૈસા આવી જાય, પણ પેલા ભુવાના પૈસા છે ને એટલા.
પણ એક વાત યાદ રાખવાની, જો પૈસા આવી જાય ને તો ફુવાન ફટ દઈને કહી દેવાનું, એટલે ફુયા ઓયથી લઈ જાય બારોબાર.
હા હા એ વાત સાચી કરી. પેલા પેલા આપણે ઈવન બધું નહીં કહેવાનું. હા બેહી જ રહ્યા જોજે પાછા નવરા.
ભણો મમો બે જણા સેવા બેઠા એક ખાટલામાં જોક.
શાંતિ, લોકોની શાંતિ કરી એટલે બેસી જાય એમ.
તે એક ખાટલા બેઠા એટલે તને કોઈ કુચ્ચે છીએ અમે? એટલે હું જુદા જુદા ખાટલા લઈને બેસશે.
અમે
એટલે જીવન કોઈ રી આવે છે તમને ગમતું નહીં.
સરપંચ ભેંસ રાખેલી ફુવાન?
એટલે ફુવાને જોવા તો ભેંસ લઈ બે કઉન્ટ લેવા જેવું જરૂરી છે તો લઈ દે. અમે થોડા નવરા છીએ તેની ભેંસ ઓગવા જઈએ. પણ
કાલે ગાડીમાં કોક ભેંસ ભરીને જતા હતા ખરા કોક.
અમે નરવા નહીં.
એટલે ભેંસે લઈ જાય, મોટો હાથીએ લઈ જાય, પૈસા વાળા બધું કરે.
મને પૈસા ઈવન પાણ ઘણા છે જીવન, ઈવન ચિંતા કર્યા જેવી નહીં આપડે.
પણ વહેલા વહેલા તમે છે વાકણ ગુડાણા છો.
ઓ શું કહેતા હતા ત્રણ લાખની ભેંસ લાવે એવું નતા કહેતા કોક?
આમાં ફુવો હા મોટી પાંચ લાખ ને લાયો, પણ તું હું કા વાકણ એ કે ફુવાની પંચાયત મેં કીધે કોઈ સિક્કો કરાવવા છું વાકણ?
અમન ના ના સિક્કો કરાવવા નહીં આવ્યો. તમે તે દાડ અમન બકાવતા હતા કા પૈસા મેં તે દાડ વલ્લભ માનતા હતા, અમન ખબર હતી ફુવો એમનેમ ના આવે.
એ શાને બકાયો, શાને બકાયો લે?
આ તો સોમલાન બધી વાત કરી.
સરપંચ તું સમ કૂદતો તો ને એ મને કાલે જ ખબર પડી.
ચોકન હું નાચ્યો
કાલે જોન ફુવો ખરા ને એના વલ્લભ ભેગા થયા કે આ ગામનો વિશ્વાસ ના રખાય. મૂકું ફુવા સમ કોઈનો વિશ્વાસ ના રખાય કે પેલો રહ્યો ને મારો ભત્રીજો કાર્યો, એને કે મારું કે ત્રણ લાખનું કરી નાખ્યું છે. અને પાછો કે
જોયું ને? પણ અત્યારે ઉશેના ના લે ને એટલે હમું અવરું કહેવાનું.
અને પાછા એવું કહેતા હતા,
ફુવો જો સેવો કઈ જો ગમો.
અને પાછા કે લઠ્ઠી લી જો કે એકન આવો.
અલ્યા પૈસા ના હોય જીવણ તો હું ઝાડ ખંચે ઈવણ આલી દઉં.
અમે
એક તો ઉશીના લેવાના અને પાછી ગરમી કરવાની હમી.
અને કેટલું ફુવો તો ગરમી કરીને જ્યાં કે આ ગોમ વાળો એક આવે ને તો એકન ડેડોનો ધોકા છૂટતા મેલવા.
તે મારો હું જરૂર છે તે હું ઈવણ પાસે જરૂરી ઈવણ થી જ આયા હતા.
અમે રે આ પૈસા ઈવન લેવા હતા, વાયકણ ઉછીના લેવા આયા હોય, પૈસા નતા શોથી લાઈન હાલ. આ તો થાપાના હે.
અરે ફુવાનું તો જાહો દલાલી છે, કોઈ તમારા પાસે રૂપિયો માગવા આવું એવા નહીં, બકાવશો નહીં.
બકાવાની હું વાતો કરતા છી. અરે
તું શાણે જઈને જોઈ આવી કન જાહો જલાલી સાહેબ?
છમ અમે તો જ્યાં જ નહીં હોય કણ વાત કરો છો તે.
આજે તમે કૂદતા હતા ને ત્રણ લાખ રૂપિયા કી મેલ્યા છે, પેલા દાગીના મેલ્યા, હપ્તા ભર્યા, એ ફુવાના ત્રણ લાખ હતા.
ફુવાના હતા, તારા તો નહીં ને, તારા તો નહીં ને કે ને?
એ તો ફુવાના હતા ને એટલા વાત કરી. અને હું તો શું કઉ છું,
આવા લોકોના વેટા કરશો નહીં.
અમે નહીં નાખજો, અમારા પૈસા તો આવી જશે પણ તમારા નહીં આવે.
હવે આપણે તો જીવન આવવાના જ છે.
હા તમારા
એટલે જીવણિયા અમાર હું કા નહીં નાખવાના હી લે?
અમે તમારા પૈસા કોઈ પાછા આપવાના નહીં કે ખેમો પાછો લઈને તમારા પૈસા ઘેર આપવાનો નહીં.
અત્યારે જીવન તમારે છે રીતે આવી જવાના પૈસા?
અરે ભણા, અમાર તો અગિયાર દાડા તો પૈસા ઘેર આલવા આવશે ખેમો, કે પૈસા બાપા લઈ લ્યો પૈસા.
હા
તાણ
અગિયાર દાડા એટલે તને ભેગો થયો તો
અગિયાર દાડોમાં. અરે ભેગો નહીં થયો, હું ભુવાજીને ભેગો થયો ને ભુવાજીને બધી વાત કરી.
શું વાત કરી?
મને કે જીવનલાલ તમે ચિંતા કરશો નહીં, તમારા પૈસા તો ચોય નહીં જવા દઉં. ખેમો ગમે તે પોકી ગયો છે વિદેશ બહાર તોય પૈસા લાવ્યો.
હા, એવો
તાણ
એટલે જીવણી હાચુકલું કે
ભૂવો, આમ એવો ભૂવો છે.
અરે જો ભણા દોયરો કરી આલ્યો છે.
એ મૂર્ખા, એક તો ખેમલો તો દોયરો કરી ગયો છે, બીજો સતી દોયરો લાવ્યો પાછો. અરે
આ કોઈ દોયરો જેવો તેવો નહીં, દસ હજાર રૂપિયાનો દોયરો કરાયો છે.
હા
અને મારા પૈસા જે આલે ડબલ કરવા એ બધા પૈસા પાછા આવશે અગિયાર દાડોમાં.
આ જીવો તેવો દોયરો નહીં, તાંત્રિક દોયરો છે, તાંત્રિક. ખેમાન ખેંચીને ઓઇલ આવશે, વિદેશ જોશે ને તોય.
હા,
તે વાંધો નહીં, ખેંચીને લાવશે એટલે પછી અમારા પૈસા લઈને તો શું જવાનો તાને?
તમારા પૈસા નહીં લાવવા, ખાલી મારા એકલાના જ પૈસા આલવા આવશે.
એ જીવન મારા આવશી દસ હજાર ભલા બગર.
હા, તારા દોયરો મારા ભાઈનું વિચાર્યું છે, મારા ભાઈનો દોયરો કરાવવાનો છે દસ હજારનો, એટલે એના પૈસા આવશે, મારા પૈસા. તમારો વિચાર હોય તો કહેજો.
એ જીવણ સાચું કે છે?
અરે ઘરાના હમ જો ખોટું કહેતો હોય તો,
તારી ડોશી ના શોગણ ખા.
જો જીવણિયા,
અરે મારી લંકાના હમ જો ખોટું કહેતો હોય તો.
હા,
હા,
તાણ
આ જીવન પાછું શું કરશે?
જીવન આર્યું આખા ગામમાં નહીં કહેવાનું. જો
અરે આખા ગામના પૈસા ખેમો લઈ ગયો નહીં, પાછા આવી જતા હોય તો આપણે શું વાંધો છે?
પણ આખા ગામનો ટોપલો શો ઉપાડવો છે આપણો?
તને
હું તો કહું તારો ને મારો બેનો તારા આલબાના હે.
ઓવા તનું કરવાનું છે મારે.
હા,
સોમલાન માર ભાઈ છે એટલે એને પેલા વાત કરી છે, એટલે એને દોયરો તો કરવો જ પડશે.
તો તો મામા ગોઠવી દેજો આપણે, ના હોય તો
એટલે ચાનો દોયરો કરાવવા જવું છે.
સરપંચ હું કહું છું, ના હોય તો રવિવારના દારા એરા બેસે છે એટલે દોયરો કરી આલશી.
હા, પણ આજ શનિવાર છે,
હા તો કાલ સવારે આવી જજો.
કાલ.
કાલે વારે ને.
હા હા,
એ જીવણ જો દોયરો કરવામાં વધારાનો દોયરો ના કરાવતો. હા, આ એક તો દોયરો કરીને જતો રહ્યો છે.
તમે રવા દો, તમારું કામ નહીં. એવું નહીં સમજતા કે પેલા ત્રણ લાખ રૂપિયામાં દસ હજાર રૂપિયા ઓછા થઈ, કોઈ વધારે ઓછા થવાના
હા ના,
દસ હજાર ની મને ચિંતા નહીં, પણ આ દોયરો કરે છે ને એ દોયરોની ગોઠ મારીને જોઈ છે ને પછી સોરવા વાળો કોઈ મળતો નહીં.
અને બધા પૈસા પાછા. અરે તમે વિશ્વાસ રાખો, જીવન કોઈ જેવા તેવા પર વિશ્વાસ નહીં રાખતો.
શ્રદ્ધા જોવો, શ્રદ્ધા હોય ને તો બધું જ થાય, કોમ થઈ જશે આપણું.
હા,
એટલે ચાલો જવા છે જીવન કેવું ને?
કાલે
અરે કાલે સવારે આવી જાઓ. તમે વિચારો આજે તમારો દોયડો કરવો હોય તો.
જો જીવન તો બે દાડ અગાઉ થઈ જાય, એને તો દોયરો કરાયેલો છે, પણ હંગાત આવશે.
મારે તો આ દોયડો થઈ જશે. અગિયાર દાડામાં ખેમો આવશે, પૈસા બાપા કરીને પૈસા આલશે મારા.
હે, આપણે ના હોય તો ગોઠવી દેવું મામા.
પણ આ ગમે તે રસ્તા જવું તો પડશે જ, કે કોઈ ઘેર બેઠા કોઈ પૈસા આલવા આવવાનો નહીં રે.
આ ના આવે, કદી ના આવે ખેમલો.
અરે ગમે તો પાતાળમાં પી ગયો છે ને તો એવો
જીવન કાલ
એ
ઊભો થઈને આવશે એવો.
કાલ છોકરા આવી જઈએ કે છે હવારે હવારે
કાલે સવારે આપણે ચોકડી આવી જાઓ પૈસા લઈને.
એમ
નવ વાગે આવી જઈએ.
હવ
કરો સરપંચ, તમારે આવવું હોય ને તો કાલ વલ્લા આવી જાઓ. આપણે રવિવાર છે તે કાલ ચારે જણા ઉપર ને તે કરાવી દે, બરોબર? જે વિધિ
હા,
એ એ જીવન, હું કંટાળો છું ને હવારે હું આવી ગયો, કારણ કે ખરા ને આ પૈસાના લીધા તો ડુંગુ અમારા ઘરમાં એવું પહેરી ગયું છે ને, રાગ રાગ પજરા છે અને શિયા ટાઈમ ભડકો થાય છે ને કોઈ ખબર પડતી નહીં.
કરવાની હોય
મને તો એવું લાગે તો પૈસા નહીં આવે ને તો મને નહીં લાગતું હું સો મહિના કાઢું.
આવી જશે.
તો પછી ભોણા મમ્મીને વાત કરી દઉં.
હે હે હે
એ મૂર્ખા જેવી વાત કરી છે કે જીવણ્યા તું.
આ ડુંગું જે રે છે તાને પછી
આઈ જાવ છીએ. હા,
આમાં કાલે જવાન સાથે અગિયાર દાડાની મુદત પાળવા દે ને પેલો ભૂવો દોયડો કરે તો બરાબર કરે છે. ના હોય તો કાલ આવી જઈએ નવ વાગે સવારે.
કશો વાંધો નહીં, આવી જજો.
જીવન હાચું કે હે ને,
અરે મારા ઘરાના હમ, મારા લંકાના હમ એમને ના ખાવ યાર.
નકા મારી ઊંઘ ઉડી જશે ઊંઘ.
મોમા
અને તમારો વિશ્વાસ ના આવતો તો ના આવતા.
ના ના જીવન, તું કોમ લાયો હોય એમાં કદી કાચું ના હોય.
હું કીધું હવારે ભૂલો ના પાછા.
હા હા કશો વાંધો નહીં મોમા. ના હોય તો વાત સાચી છે જીવણે. ત્રણ લાખ જતા કરવા એના કરતા માંથી દસ હજાર,
અરે જતા કરાતા છે, ત્રણ લાખ જતા નહીં કરવાના, દસ હજાર તો ગમે તે પાટું મારીને મુલાયો.
હા દસ હજાર લાવી દેજો કાલ સવારે ઉપડીએ. અને જીવન સોગન ખાય છે ને એની ડોશીના, એટલે સાચું જ હોય કામકાજ.
જીવણીઓ એના ડોશીના સોગન કદી નાખે, મને એ તો ખબર પડે છે પણ.
કદી ખોટા સોગન ના ખાય રહ્યો જીવણીઓ, તમને ખબર છે ને?
અને જો આપણો દોયરો ના કરાવીએ, જીવણીઓ દોયરો કરાવો નહીં, ના પૈસા આવી જાય અને તો પછી આપણા ના આવતો.
એ વાત સાચી, આપણે રખડી પડીએ
તારે મમ્મી ખરા ને હમણાં ડફણું લે મને.
ના, પણ આપણે કાલ હેડજો. ના હોય તો ગમે તે
તારી મમ્મી ના બાજે એક વખત દસ નું તો સેટિંગ કરવું પડે. ના એને નહીં કેવું,
તમે વળી પાછા કે દસ હજાર રૂપિયા લીધા
હમણાં વખો આવી જાય પાછો.
કાલ પછી
ગમે તે રસ્તે મોણા દસ તો ગમે તે રસ્તે લાવવા તો પડશે.
કાલ લઈને પહોંચી જઈએ, નવ વાગે પહોંચી જઈએ.
હજી આખી રાત પડી છે આપણા બહાર, હોદના ચાર વાગ્યા સુધી ગામમાં ઓટો મારીએ.
ગમે તે હાલવા વાળો મળશે દસ હજાર.
જય માતાજી મિત્રો, આપને અમારી જોગમાયા ટાઈગર ચેનલના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.